તરફથી બુલિશ રિપોર્ટ પણ હતો, મેક્વાયરી તરફથી ભારતી એરટેલ પર જે રિપોર્ટ હતો, તો Nifty માં સૌથી વધારે મજબૂતી સાથેનું એક ક્લોઝિંગ આપ્યું છે, પરંતુ જ્યારે ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છે, આપનો કઈ રીતે વ્યૂ રહેશે અહીંયા?
So, uh, see, uh, these kind of companies are uh, portfolio based companies અને મારી સલાહ આ જ રહેશે કે આ આ જે સારી કંપનીઝ છે તો આ એમાં લાઈક અગર જરા પણ આપણે ઘટાડે આપણે જોવાય છે કે પ્રાઇઝીસ આર ડાઉન, તો એમાં એક એસઆઈપી રૂપને યા બાય ઓન ડિક્લાઇન્સની સ્ટ્રેટેજી ભારતી એરટેલ પર કરી શકે છે, because these are telecom players. અને મને લાગે છે કે based on the government this commentary earlier as well કે એને એક આ સેક્ટર પર મોનોપોલી નથી જોવાની, like they want three four players market that we currently have, based on be on be it or Vodafone Idea, Bharti Airtel, રિલાયન્સનો જો છે, જીઓ છે. તો આ જે બધા કંપનીઝ છે તો અક્રોસ પેરામીટર્સ આ આ લોકો ટ્રાન્ઝિશન કરે છે. So earlier they were uh, they were focused on four G, then they transition to five G, જેને ઓટીટી જે જે સેગમેન્ટ છે એમાં પણ કેબલ સેગમેન્ટમાં પણ આ કંપનીઝે ફોરે કરી દીધું છે. અને જે કંપનીઝે રિસેન્ટલી આપણે જોયું છે કે જે આમ જે એક ડેટા પેક છે, જે એનો જે વન જીબીનો જો પેક હતો એ એનો ઘટાવીને ત્યાં ફોકસિંગ ઓન પ્રીમિયમ પેક્સ, તો એમાંથી જે આરપુસ છે, we are expecting that ARPUs will improve year on, because globally અગર આપણે આરપુનો પરફોર્મન્સ જોવા જાય તો ઇન્ડિયાનો જો ટેલિકોમ પ્લેયર્સનો જે આરપુ છે એ કાફી લોઅર લેવલ્સ પર છે કમ્પેર ટુ જે ડેવલપ કન્ટ્રીઝના જે આરપુસ છે. તો from here on we continue to remain positive અને જે જે development in terms of, I guess, જે ચેટ જીપીટી અને કો પાયલેટના પણ એ લોકો યુઝ કરે છે એન્ડ અને આ પ્રીમિયમ વર્ઝન્સ યુઝર્સને ફ્રી આપે છે, તો એના તરીકેને પણ જે એક યુઝર્સને એક એક એડિશનલ જે બેનિફિટ મળે છે એ પણ કાફી સરસ છે. તો overall, from longer term perspective, we continue to remain positive and the, uh, this quarter itself we are expecting that the A R P Us will improve and this will have a positive impact on the bottom line performance and as well as uh, the top line performance of uh, across uh, players of uh, Jio and uh, Bharti Airtel especially. But for Vodafone Idea, uh, we are expecting that it will uh, it will do, but it, it will not do that much materially because we announce it uh, quite later. But we continue to remain positive across the telecom players currently.
તો એક વ્યૂ ઓવરઓલ બનતો જોઈ રહ્યા છે ટેલિકોમ કંપનીઓ માટે, Reliance, Vodafone Idea, Bharti Airtel, overall telecom કંપનીઓ માટે. ત્યારબાદ જે બેંક્સ પર એક ઓવરઓલ વ્યૂ લઈએ રહ્યા છે, કારણ કે ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ Nifty બેંકનું એક આઉટ પરફોર્મન્સની શરૂઆત થઈ છે. પીએસયુ બેંક્સનું તો કોન્ટ્રીબ્યુશન હતું, પરંતુ બિઝનેસ અપડેટ્સ આવી લાઈક કોટક બેંક, એચડીએફસી બેંક, ત્યારબાદનું એક જે રીતની બિઝનેસ અપડેટ્સ મજબૂત જોઈ રહ્યા છે, આપ કઈ રીતે બેંક્સ માટે અત્યારે ઓવરઓલ એક વ્યૂ આપી રહ્યા છો?
અને જી, બેંક્સ પર પણ we were quite positive from quite a long time, because uh, if we see the Nifty, uh, Bank Nifty itself, so uh, that was consolidating, right? અને જે બધા એ જ મતલબ ગભરાતા હતા કે once it will move technically તો અમારો વ્યૂ પોઝિટિવ થઈ જશે, બટ અમારો વ્યૂ આ જ હતો કે જે પ્રમાણે આપણે લોકો interest rate interest rate cut જોયું છે, સીઆરઆર રેટ કટ જોયું છે, તો એના જો પોઝિટિવ ઇમ્પેક્ટ છે એ માર્કેટ અત્યારે ઇગ્નોર કરે છે અને એના જો પોઝિટિવ ઇમ્પેક્ટ જે છે આપણે ક્યુ થ્રી ઓનવર્ડ્સ આપણે જોઈ શકીએ છીએ. અને અત્યારે જે પણ ક્યુ ટુ ના જે અપડેટ્સ આવે છે across banking, be it public sector banks or private sector banks, તો અક્રોસ પેરામીટર્સ અગર આપણે જોવા જઈએ તો we are seeing high single digit to double digit growth અને this is quite positive, right? અને જે પ્રમાણે જે જીએસટી ટુ પોઈન્ટ નો એક બુસ્ટર મળ્યો છે, તો એના પણ પણ જે પોઝિટિવ છે એ કાફી મહત્વનું છે. અને અત્યારે જે રિસેન્ટ આરબીઆઈનો જે એમપીસી મીટ હતો, તો એના પ્રમાણે જે કોમેન્ટ્રી હતી અક્રોસ એનબીએફસી પ્લેયર્સમાં પણ, તો એનો એનો જો કોમેન્ટ્રી છે એ પણ કાફી સરસ હતો. તો we continue to remain positive on banking packs. અને વેલ્યુએશન વાઇઝ પણ અગર આપણે જોવા જાય તો ટેન યર્સનો અગર આપણે એવરેજ અગર આપણે લેવે તો જે price to book value ratio છે એ એના ટેન યર્સથી બિલો ટ્રેડ કરે છે, તો વેલ્યુએશન વાઇઝ પણ કંઈ કન્સર્ન નથી. જે એક કન્સર્ન જે છે કે અત્યારે in the last seven to ten sessions આપણે જોયું છે કે બેન્કિંગનો જો પેક છે across banking stocks, so they have risen quite like swiftly. So જે અત્યારે અગર જે શોર્ટ ટર્મ જે ટ્રેડર્સ છે, અગર એ એના જોવા જાય તો જે રિસ્ક રિવોર્ડ છે એ એટલો ફેવરેબલ નથી દેખાતો, but from next three to six months kind of view, we expect banking to perform well અને બાય ઓન ડિપ્સની strategy banking stock banking Nifty Bank પર યુઝર્સ લઈ શકે છે. તો અગર અહીંયાથી થોડો અગર પુલબેક અગર આપણે આપણે જોઈએ છે તો definitely it will be a good opportunity to buy.
પુલબેકમાં સારી ઓપોર્ચ્યુનિટી ખરીદારી ખરીદારી કરવા માટે બેંક્સ માટે એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે. એકાદ મિનિટનો.